સુરત શહેરમાં ઓર્ગેનાઇઝ ક્રાઇમ આચરતી ગેંગ મોહમ્મદ સાજિદ ઉર્ફે સજ્જુ કોઠારી ગેંગના એક મહત્વનો સાગરીત ગુલામ હુસેન હૈદર અલી ભોજાણી છેલ્લા 3 વર્ષથી પોલીસ ચોપડે ફરાર હતો. ગુજસી ટોક હેઠળ આરોપી મોહમ્મદ સાજિદ ઉર્ફે સજ્જુ કોઠારી વિરુદ્ધ ફરી એકવાર ગુનો નોંધાતા ગુલામ હુસેન ભોજાણી દિલ્હી મારફતે દેશ છોડીને ઈરાન ચાલ્યો ગયો હતો. ત્યાંથી તે અલગ અલગ દેશોમાં પોતાનું અસ્તિત્વ ગુપ્ત રાખવા માટે પોલીસની નજરોથી બચતો રહ્યો. આ તરફ સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસની ટીમ છેલ્લા 3 વર્ષથી ગુલામ હુસેન ભોજાણી ઉપર નજર રાખી રહી હતી. આ દરમિયાન માહિતી મળી હતી કે આરોપી દુબઈથી સ્પાઇસ જેટ મારફતે મુંબઈ એરપોર્ટ પર આવી રહ્યો છે, જેના આધારે સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસે મુંબઈ એરપોર્ટ ઓથોરિટીના સહયોગથી વોચ ગોઠવી હતી. ત્યારે આરોપી નજરે પડતા જ તેને દબોચી લેવામાં આવ્યો હતો. સજ્જુ કોઠારી અને તેની ગેંગ સુરત શહેરમાં ખંડણી, ઉઘરાણી, દાદાગીરી અને રિયલ એસ્ટેટ ઠગાઈ જેવા અનેક ગુનાઓમાં સંડોવાયેલી છે. સુરતના અઠવા પોલીસ મથકમાં વર્ષ 2022માં સજ્જુ કોઠારી વિરુદ્ધ ગુજસી ટોક અને ખંડણીના કેસો નોંધાયા હતા, જેના કારણે તે અને તેની ટોળકી પોલીસના રડાર પર હતી.
આણે સજ્જુ સાથે એક્સટોર્શનના ગુનામાં એમના વિરુદ્ધ અઠવા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયેલો હતો. એમાં ગુજસી ટોકના કેસમાં વોન્ટેડ હતો. આ ઉપરાંત અઠવા પોલીસ સ્ટેશનના બીજા એક એક્સટોર્શનના કેસમાં પણ એ 2022થી જ વોન્ટેડ હતો. અગાઉ પણ એ એક્સટોર્શનના બે કેસોમાં અને વ્યાજ લઈ આપી, પૈસા વ્યાજે આપી ખૂબ ઊંચા દરે વ્યાજ વસૂલવાનું અને પ્રોપર્ટી લખાવી લેવે, આવા કેસોમાં અગાઉ પણ એની ધરપકડ થઈ ચૂકી છે.